ભરૂચ શહેરની રોટરી ક્લબની પાછળ આવેલી કલરવ શાળાના દિવ્યાંગ બાળકો સ્વમાનથી જીવન જીવવાનો સંકલ્પ સાકાર કરી રહ્યા છે. દિવાળીના પર્વને ધ્યાને રાખીને તેઓ દ્વારા તૈયાર કરાયેલા રંગબેરંગી દીવડાઓને બજારમાં વેચાઈ રહ્યા છે અને તેમાંથી મળતી આવકથી ફટાકડા તથા મીઠાઈ ખરીદી સૌ સાથે આનંદપૂર્વક દિવાળી ઉજવવામાં આવે છે. શાળાના દિવ્યાંગ બાળકો વર્ષ દરમિયાન પેપર ડીશ, ફાઇલ અને પડિયા બનાવવાનું પોતાનું સ્વાવલંબન સાબિત કરે છે. તહેવારોના મોસમમાં તેઓ સ્વદેશી માટીના દીવડા લાવી તેમને કલર કરીને અને ડેકોરેટ કરીને નવી ચમક આપે છે. દસથી વીસ લઈને સો રૂપિયા સુધીના ભાવે વિવિધ સાઇઝના દીવડાઓનું વેચાણ કરવામાં આવે છે. કલરવ શાળાના સંચાલિકા નીલા મોદીએ સમાજને અપીલ કરતા જણાવ્યું હતું કે, દર વર્ષે દિવાળીએ આપણે બજારમાંથી દીવડાઓ ખરીદીએ છીએ. આ વર્ષે કલરવ શાળાના મનોદિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલા દીવડાઓ ખરીદીને તેમના જીવનમાં સાચી રોશની ફેલાવો. આપની નાની ખરીદી તેમને આત્મનિર્ભર બનાવવા માટે મોટું પ્રોત્સાહન પૂરું પડશે. શાળાનું મુખ્ય ધ્યેય આવા બાળકોમાં આત્મવિશ્વાસનો વિકાસ કરી તેમને સમાજમાં આત્મનિર્ભર બનાવવાનો છે. રોશની પ્રોજેક્ટ માત્ર કારીગરી પૂરતું નથી, પરંતુ બાળકોની આંતરિક શક્તિઓને પ્રગટ કરી તેમની મહેનતને યોગ્ય દિશામાં આગળ ધપાવવાનો પ્રયત્ન છે. બનાવાયેલા દીવડાઓમાં માત્ર માટીના કોળિયા નથી, પરંતુ આ બાળકની મહેનત અને ઉજ્જવળ ભવિષ્યની આશાનું પ્રતીક છે.
અમારી વર્ષોની મહેનત અને અમારું નાનકડું સર્જન, અમારી મહેનત અને આપશ્રીની અનુકંપા જરૂર સ્પંદન જગાવશે. મનોદિવ્યાંગ બાળકોની ભરૂચની સંસ્થા કલરવ દ્વારા બાળકોએ દિવાળીના તહેવારને અનુલક્ષીને સુંદર કલાત્મક કોળિયા બનાવ્યા છે, જેને કલર કરવા, એનું ડેકો સુશોભિત કરવા, એનું પેકિંગ કરી અને અમે આ વર્ષે આપને ભરૂચની જનતા સમક્ષ રજૂ કરી રહ્યા છે. આ બાળકોએ ખૂબ આનંદ અને ઉત્સાહથી આ કોળિયાનું સર્જન કર્યું છે કે અમારા દીવડા કોઈ ખરીદશે અને એમના ઘરમાં ઉજાસ થકી અમારા જીવનમાં પણ વિશ્વાસ અને ઉત્સાહનો પ્રકાશ ફેલાવશે, એ આશા સાથે અમારા બાળકોએ દીવડા બનાવ્યા છે. ભરૂચની જનતા અને ઔદ્યોગિક ક્ષેત્ર સંકળાયેલી સર્વ વ્યક્તિઓને અત્રેથી હું જણાવવા માંગુ છું કે આપની દીવડાઓની જરૂરિયાત માટે જરૂરથી તમે કલરવ સંસ્થાનો સંપર્ક કરશો. આમ અગિયારથી ચારનો ટાઈમ છે અને આપ જ્યારે પણ આવશો ત્યારે આપ અમારે ત્યાંથી આપની જરૂરિયાત મુજબના રંગબેરંગી કોળિયા ખરીદી અમારા બાળકોનો ઉત્સાહ વધારી એમનામાં આત્મવિશ્વાસ વધારવા માટે મદદરૂપ થશો. અને આપ જ્યારે આવશો ત્યારે આપને ખરીદી વખતે અમારા બાળકોના મોઢા પર જે તે ઉત્સાહ અને ઉમંગ જોશો એને તમને આનંદ થશે.
અચ્છા, દિવાળીના આજે કોડિયાના વેચાણમાં જે ફંડ આવશે એનો ઉપયોગ ક્યાં થશે?
દિવાળીના આજે કોળિયાનું વેચાણ થશે, એમાંથી દિવાળીનું વેકેશન પડવાના આગલા દિવસે દરેક બાળકોને ફટાકડા અને મીઠાઈના પેકેટનું વિતરણ અમે કરતા હોઈએ છીએ, કે જેથી બાળક એના ઘરે જાય ત્યારે કહી શકે, જો મેં કોળિયા બનાવ્યા, એના વેચાણમાંથી હું ફટાકડા અને મીઠાઈ લાવ્યો છું. અને એ બાળકમાં એના થકી જે આત્મવિશ્વાસ આપણે વધારી શકીએ છીએ, એનો આનંદ એમના મુખ પર અનેરો તમે જોઈ શકશો.